વિજાપુરના કેશવ બંગ્લોઝમાં યુવા પેઢીને ગ્રામીણ જીવનશૈલીનો પરિચય કરાવતો પ્રેરણાદાયક કાર્યક્રમ યોજાયો. જોઈએ અમારો આ ખાસ રિપોર્ટ. વિજાપુર સ્થિત કેશવ બંગ્લોઝ ખાતે એક અનોખો અને પ્રશંસનીય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સોસાયટીના યુવાનોને ગુજરાતના સમૃદ્ધ ગ્રામીણ વારસા અને જૂના જમાનાની જીવનશૈલીથી માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન કેશવ બંગ્લોઝના પ્રમુખ અલ્પેશ કુમાર પટેલ અને મંત્રી જગદીશ કુમારના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ એક નાટક હતું, જેમાં યુવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. નાટકના માધ્યમથી ભૂતકાળમાં ગામડાના લોકો કેવું જીવન જીવતા હતા, તેમના રીત રિવાજો, સામાજિક સંબંધો અને રોજિંદા કાર્યોનું જીવંત ચિત્રણ રજૂ કરવામાં આવ્યું હતું. આ નાટક દ્વારા યુવા પેઢીને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો કે કેવી રીતે મર્યાદિત સંસાધનો અને આધુનિક સુવિધાઓનો અભાવ છતાં લોકો સાદગી, સહકાર અને સંતોષ સાથે જીવન પસાર કરતા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત વડીલો અને આગેવાનોએ યુવાનોને સંબોધિત કરતા જણાવ્યું કે આ પ્રકારના આયોજનનો મુખ્ય ઉદ્દેશ નવી પેઢીને તેમના મૂળ સાથે જોડવાનો અને તેમને આપણા સાંસ્કૃતિક મૂલ્યોથી અવગત કરવાનો છે. વિડીયો અને ફોટોગ્રાફ્સ દ્વારા પણ જૂના સમયના ગ્રામ્ય જીવનની ઝલક પ્રદર્શિત કરવામાં આવી હતી, જેને યુવાનોમાં કુતૂહલ અને રસ જગાવ્યો હતો. આ કાર્યક્રમ થકી યુવાનોએ માર્ગદર્શન મળ્યું કે આધુનિકતાની દોડમાં આપણે આપણી પરંપરાઓ અને મૂલ્યોને ભૂલવા જ ન જોઈએ. પ્રમુખ શ્રી પટેલ અલ્પેશ કુમાર અને મંત્રી શ્રી જગદીશ કુમારે આ સફળ આયોજન બદલ યુવાનો અને સોસાયટીના સભ્યોનો આભાર માન્યો હતો અને ભવિષ્યમાં પણ આવા પ્રેરણાદાયી કાર્યક્રમો યોજતા રહેવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
સરસ પાત્ર જે ભજવ્યું કારુભાઈને, ડોહાનું પાત્ર, એમને તો રોટલો અને ડુંગળી જ મળી. આ ગામડાના જીવનની અંદર રોટલો અને ડુંગળી જ મળે. શાક તો અત્યારે જમાનામાં બહુ મોંઘું થઈ ગયું છે. ડોશીને આખો દિવસ ખાવું ઓછું, ખીચડી ઉપર ચાલે છે અને ડોશી શકણી તોન તોન કરે છે. આજુબાજુના બે જણ બહેરોને ભેગો કરીને ઈવાની શકણીઓ તોણાવે છે. અને બારી બાયડી બિચારી આખો દાડો ઘરનું કામ કરે, ખાટલા ગોદડીઓ કચરા પોતું અને ખેતરનું કામ પાછું એના કરવાનું. એના ઘરવાળાને તો ખાલી પોણી વાળીને આવે, મજૂર બીજું બધું કરે, એ તો ખાલી પોણી વારવા જ જાય છે. એને પણ થોડું ટેકો કરે તો મજૂર ઓછો કરે તો પૈસા ઘરમાં બચી. અને બાયડી બિચારી આખો દાડો સાંજનો પોટલો લઈને ઘેર આવે છે. બીજી બે બાયડીઓ છે રોટલા કરે છે.
આજુબાજુના બે ડોસીઓ છે, પછી નવરી હોય બેહીન વાતો કરે ને ઘરમાં કંકાસ કરે ને બાયરીઓમાં ઝઘડા કરે છે. આ આપણું નાટકનું પાત્ર હતું ભાઈ. અને અને જો બીજું એક કે જે આ નાટક ભજવ્યું એમાં સંયુક્ત રીતે લોકો ઘરમાં કુટુંબ કેવડું મોટું છે એમનું, એ કુટુંબમાં બે કે ત્રણ બાયરીઓ છે, એક બાયરીઓ સાસ વેલો, બે બાયરીઓ રોટલા કરે, એક બાયરી એ કૂવો પાણી ભરવા જાય અને એ પાછું કૂવામાંથી દોરે પાણી ખેંચી ખેંચી કાઢવાનું. આ સંયુક્ત કુટુંબ રહેશે એવું કુટુંબ આપણે રાખવું જોઈએ.
GJ All News, Vijapur.